માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે મેન બજારમાં યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવમાં ભગવાનને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા હતા. ભક્તો દ્વારા ભોગ ધરાવવામાં આવ્યા છે. માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામના મેન બજારમાં યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભક્તિભાવ સાથે લોકો ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. આજે છપ્પન ભોગ ભગવાનને ધરાવવામાં આવ્યા હતા. આ સમયે મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમગ્ર ગ્રામજનો શ્રદ્ધા અને આસ્થા સાથે મોટી સંખ્યામાં ધાર્મિક કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા. માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે મહાઆરતી થઈ રહી છે, જેમાં સમગ્ર ગ્રામજનો ગણેશ ઉત્સવના રંગે રંગાયેલા નજરે પડી રહ્યા છે. ભવ્ય રીતે ઉજવણી ઝંખવાવ ગામે ચાલી રહી છે. માંગરોળના ઝંખવાવ ગામે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને શ્રદ્ધા અને આસ્થા સાથે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે.